સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. માલપુરના વાત્રક જળાશયમાંથી ત્રીજા તબક્કાનું 130 ક્યુસેક પાણી કેનાલમાં છોડાયું છે. માલપુરના વાત્રક જળાશયમાંથી ત્રીજા તબક્કાનું 130 ક્યુસેક પાણી કેનાલમાં છોડવામાં આવ્યું છે. માલપુર અને બાયડ તાલુકાની 2500 હેક્ટર કરતાં વધુ જમીનને ફાયદો થશે, જેમાં ખેડૂતોના ઘઉં, ચણા, જીરું, વરિયાળી અને દિવેલાના પાકમાં ફાયદો થશે. માલપુર અને બાયડ તાલુકાના 50થી વધુ ગામની જમીનને સિંચાઈનો લાભ મળશે. તો સિંચાઈ વિભાગ દ્વારા ખેડૂતોની જરૂરિયાત મુજબ પાણી છોડાતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.